હેલો, શું વાત કરે સમના? ઓહો, શેના માટે થયું? ના હોય, ના ના, તું તારે મેલ મેલ, એમ તો મેં મારી ફૂલ તૈયારીમાં જ બેઠો હું. હારું હેડ, મેલ તારે. આજ લાગે બેટો મારું બેટું મારા વેવાયને શું થયું? આજ વેવાય આવે બખડ ધમા, આમ મારામાં તૈયાર રહેવું પડશે. કોઈ પડ્યું જ નહીં, કમ ધોકું બોકું લઈને રહેવું પડશે, ના મારો બેટો વેવાય માથાનો ફરેલો હોય. હા, એમ તો કોકસો રાખવું આવે ને. હવે પેલો આમ થોડો હથિયાર જો, આપણા હથિયાર આ કોકસો આવી જાય. આવરા આવરા વેવાઈ, આવરા, રોમ રોમ રોમ.
હવે શેનો માથાનો વેવાઈ?
ઓહો હો, મારા બેટા, મને લાગે વેવાઈ બગડી હોય. બેહો બેહો, શેમ આટલા રીહે થયેલા હો?
હવે રીહ જઈ તેલ લેવા
ઓહો, મારો બેટો, મન તો લાગે ઘેરથી ડોશી તગેડ્યા હે એટલે આયા હે.
કરવાના હોય, પાછળથી પાડા શેગડા મારે, અહીંયા બખ્તર શું કામ આવે કોમને?
ઓહો, પાડે ઉલાડ્યા.
અરે એક વાર નહીં, હાડા હાથ વાર.
હા, પણ પાડે ઉલાડ્યા એમાં તો અમારો તો શું વક એ તો કો મન.
આ માન્યું કે પાડે ઉલાડ્યો એમાં તમારો વક નથી.
પણ હું જ્યારથી હોય હગાઈ કરીને ગયો છું ને ત્યારથી મારે રમણ ભમણ થઈ ગયું છે ફૂડું.
તમે એ બધી વાત જવા દો, પણ આગળ શું થયું કહો મન.
આગળ પોલીસ ઊભી હતી તે મેમો આવ્યો.
ઓહો, મેમો આવ્યો, મેમો એમો બીવાનું વાત તો મેમો આવશે બસો ત્રણસો ચારસો રૂપિયાનો આવે.
હવે હો બહેનો નથી આવ્યો, પૂરા વીસ હજાર નો આવ્યો છે.
ઓહો, પૂરો વીસ હજારનો આવ્યો. ઓહો, એટલો બધો શમ આવ્યો મેમો, કહેજો મને.
આમાં એવું છું ને કે બાઈક ના કાગળ નતો મારી પાસે.
ઓહો, બાઇકના કાગળે નથી, એમો વીસ હજારનો ના આવે. એવું થોડું હોય, બાઇકના કાગળે ના હોય વીસ હજારનો વેમો મેમો આવે જ ના પહેલાં.
અલ્યા ભોડું, વાત થોડીક અલગ છે. કાગળ મારી પાસે તો નતો, પણ જે બાઈક નો માલિક હતો ને એની પાસે તો હતા. તો
બાઇક પકડ્યું તો તમારે ભાઈ ઘર ધણીને ફોન કરીને કહેવું પડે કે બાઇક પકડી હોય, એમ તો કહેવું પડે કે.
હવે ફોન શું કરે, ઘરધણી હોમે તો ઊભો તો ભોડું.
ઓહો, શું કીધું? ઘર ધણી હોમે હતો તો એમો શેનો તમારે વીસ હજારનો મેમો આવે? તો હડો તમારે કેસ કરવો, હડો હું તમારે ભેળો હડું.
કેસ તો કરી નાખ્યો તો ને ઘરધણીએ બાઈક ચોરીનો.
ઓહો, ઘર ધણીએ છે કેસ કર્યો હશે, મને કોઈ સમજાણું ના.
હવે એનું બાઈક ચોર્યું હોય તો કેસ તો કરે જ ને બચારો.
ઓહો, ચોર. હા, તમે બાઈક ચોરો તો ચોઈટા હો તમે એમ તો તમને બાઈક પછી બાઈક વાળે પોલીસ વાળે થાપાયા નતા, બરોબર માર્યા હતા ને? તો પછી તમને જેલમાં ના લઈ ગયા? જેલમાં શેમ પૂર્યા ના?
ત્રણ મહિના રહીને આવ્યો છું, બરડાય લાલ ગુમ થઈ જાય ને મડ મડ જામીન ઉપર છૂટ્યો છું. જેવો બારો નીકળ્યો અને પાડે મને ઉલાડ્યો, બોલ.
ઓહો હો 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 હો, ખૂબ ખોટું થયું, ખૂબ ખોટું થયું ની.